નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભુજ તાલુકાના માધાપર ગામના નવાવાસમાં ગટરના દૂષિત પાણી પાટમાં નદી ફરી વળતા રોગચાળો ફાટી નીકળ્યો ભય. સૂત્રો જણાવી રહ્યા છે, ભુજ તાલુકાના માધાપર ગામના નવાવાસમાં ગટરના દૂષિત પાણી પાટમાં નદી ફરી વળતા રોગચાળો ફાટી નીકળવાનો ભય છવાયો છે. ત્યારે મફતનગરથી ગ્રામ પંચાયત, વથાણ ચોક, પાટ હનુમાનજી સુધી ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. ત્યારે વધુમાં વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ માધાપરની પ્રજા માટે ગટરની સમસ્યા કાયમી બની ગઈ હોય તે મફતનગરથી છેક પાટ હનુમાનજી સુધી દૂષિત પાણી વહી રહ્યા છે. ઉપરાંત વધુમાં સૂત્રોનું કહેવું છે કે નદી પર જ બનાવાયેલી શાક માર્કેટનો વધેલો કચરો ધંધાર્થીઓમાં નદીમાં જ ફેંકતા હોવાના કારણે ગાયો પણ કાદવ કીચડ વચ્ચે કચરો ખાતી જોઈ જીવદયા પ્રેમીઓમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્ટોરી ભારત ઠાકુર, કચ્છ.